ખાલી આવ્યા ખાલી જાશું, સાથે શું લાવ્યા શું લઈ જાશું બધાને ખબર છે. વધારે વધારે બને તો 4 નાળિયેર બાંધે છે. મેં કોઈની આ 2-2 હજારના બંડલ નથી જોયા કે બાંધ્યા હોય. નારિયેળ બાંધે 4. નહીંતર બહુ પૈસા હોય તો છોકરા એમને 500-500નો એક બાંધો, મારા બાપાએ કબાટ ભર્યો છે ઘરમાં, ન બાંધે. ખાલી આવ્યા છો, ખાલી જવાનું છે. જીવનમાં આ દુનિયામાં તમારું આગમન થયું, પહેલું વસ્ત્ર તમને પહેરાવવામાં આવે, સઠિયું કહેવાય, એને ખિસ્સું હોય ન હોય. દુનિયામાંથી વિદાય થાય, છેલ્લું વસ્ત્ર પહેરાવવામાં આવે, કફન, એને ખિસ્સું હોય ન હોય. આ વચ્ચે આપણે લગાડ્યા છે, ભરાતા નથી એટલે દુખી છે. બાકી તો મારું ને તમારું જીવન આ રીતે વીતે છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે અડધું જીવન છે એ નિંદ્રામાં જાય છે, વાહે જે બચ્યું એમાંથી પાછું ઘર, સંસાર, વ્યવહાર, કંઈ તૈયારી જ ન કરી તો પછી છેલ્લી પરીક્ષા પાસ કેવી રીતે થશો? સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે પરીક્ષિત, ક્ષણે ક્ષણે જે હરિને યાદ કરે એનું મરણ સુધરે. આપણે હાલતા ચાલતા ઉઠતા બેસતા બહુ અઘરું તો છે જ નહીં. ભગવાનનું નામ લેવું હોય તો આપણે લઈ શકીએ છીએ. કોઈ પણ જાતનું કામ કરતા હોય તો ભગવાનનું નામનું સ્મરણ તો તમે કરી શકો. હરતા ફરતા ઘરના કામ, મુખથી બોલો સીતારામ.